જૂનાગઢ તોડકાંડમાં આરોપી તરલ ભટ્ટની ગુજરાત એટીએસે ધરપકડ કરી છે. જૂનાગઢમાં સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા તરલ ભટ્ટે અરજદારના એકાઉન્ટ ફ્રીઝ બાબતે બોલાવીને બીજા પોલીસ કર્મચારીઓ સાથે મળીને તોડકાંડ કર્યું હોવાની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. મહત્વનું છે કે જે એજન્સીનું કામ આતંકવાદીઓને ઝડપવાનું છે તે એજન્સી જૂનાગઢ પોલીસ તોડકાંડના કેસની તપાસ કરી રહી છે. જ્યાં બીજી તરફ આ સમગ્ર મામલે વિવાદ થયા બાદ તપાસ ગુજરાત એટીએસને સોંપવામાં આવી હતી. ગુજરાત એટીએસનો દાવો છે કે અમદાવાદથી તરલ ભટ્ટની ધરપકડ કરવામાં આવી છે, તો બીજી તરફ તરલ ભટ્ટના કેટલાક ખાસ માણસો એક દિવસ પહેલા એટીએસમાં ગયા હોવાની પણ વિગતો સૂત્રો પાસેથી મળી રહી છે. કોલ સેન્ટરના માફિયાને માધુપુરા સટ્ટાકાંડના ડેટા તેમની પાસે હતા. તેઓએ એટીએસની મુલાકાત લીધી હોવાની માહિતી છે, તો બીજી તરફ તરલ ભટ્ટ હાજર થયા હોય તેવી પણ ચર્ચા છે. ત્યારે આગળની તપાસ એટીએસ કઈ દિશામાં કરે છે તેના પર સૌ કોઈની નજર છે. Bureau report, CN20.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.